Navsari એલસીબીના P I S V Ahir, P S I Y G Gadhvi, P S I M B Gamit તેમજ સ્ટાફને અનડિટેક્ટેડ ગુનાનો ઉકેલવા માટે વિશેષ સૂચના આપવામાં આવી હતી. આ અનુસંધાને એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓએ મળેલ ખાનગી બાતમી તથા સીસીટીવી ફૂટેજના આધારે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ કેસમાં કાર્યવાહી કરવામાં આવી. રીચ ગર્લ વેસ્ટર્ન કપડાની દુકાનમાંથી અલગ અલગ કંપનીની branded ladies jeans, trouser pant full એકવીસ નંગ, જેની કિંમત ચૌદ હજાર બસો વીસ સાથે આરોપી અમિત રાજકારણ તિવારીને ઝડપી પાડવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી અમિત રાજકારણ તિવારી હાલ કાલિયાવાડી ખુલ્લી જગ્યામાં નવસારીમાં રહેતો હોવાનું અને મૂળ રહેવાસી થાણા નૈનીમાંડા, જિલ્લો પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશનો હોવાનું બહાર આવ્યું છે. આરોપીએ કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કરી નવસારી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. ઇરફાન સૈયદ, Divyang News, Navsari.